Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને જોરદાર ગરમી પડી રહી છે, એટલે આપણે ક્યાંય ફરવા પણ જઈએ, જોબ પર જઈએ, કોઈ વસ્તુઓ લેવા જઈએ અને જો આપણે સ્કિનને કવર ન કર્યું હોય તો એકદમ ડાર્ક સ્કિન પડી જતી હોય છે અને એકદમથી ટેનિંગ થઈ જતું હોય છે સ્કિન ઉપર. તો આજે આપણે એનો એક ઈલાજ કરીશું, ઘરગથ્થુ ઉપાય, અને એનાથી બહુ જ સરસ ઇફેક્ટ આવે છે. આપણે આજે બનાવવા જઈ રહ્યા છીએ ડીટેન ubtan પેક. એટલે તમે એને નાહવામાં પણ યુઝ કરી શકો છો અને ફેસ પેક તરીકે યુઝ કરી શકો છો. જે જગ્યામાં તમને ટેનિંગ થઈ ગયું હોય ત્યાં તમે એને લગાડી શકો છો, હાથે, પગે, આખા શરીર પર, ફેસ ઉપર, ગમે ત્યાં. તો એ તમને બહુ જ સારી ઇફેક્ટ આપશે. તો આજે આપણે એ શીખવા જઈ રહ્યા છીએ. હું તમને બતાવું કઈ રીતના એના એનો યુઝ કરાય અને આજે આપણે એ બનાવી લઈએ. અહીંયા મેં ubtan બનાવવા માટે બે ચમચી મસૂરની દાળ લીધી છે. એ આપણી સ્કિન સ્કિન ટોનને લાઇટન કરે છે અને વ્હાઇટન પણ કરે છે અને જે દાગ ધબ્બા થયા હોય એને પણ દૂર કરવામાં મદદ કરે છે અને સ્કિનને મોઇશ્ચર કરે છે. અહીંયા મેં બે ચમચી ગુલાબની પાંદડીને સૂકવીને એનો પાવડર બનાવી નાખ્યો હતો, એ લીધું છે. આ છે ઓરેન્જ પીલ પાવડર. એ આપણી સ્કિનને ઇવન ટોન કરે છે અને કેમ કે અંદર વિટામિન સી રહેલું છે, સિટ્રસ છે, એના હિસાબથી એ સ્કિનને વ્હાઇટન કરે છે. આ બે ચમચી કોફી છે. કોફી પણ આપણી સ્કિનને વ્હાઇટન અને લાઇટન કરવામાં અને જે ટેનિંગ થયું હોય એને દૂર કરવામાં મદદ કરે છે. આ બે ચમચી ચોખા છે. એ ચોખા પણ આપણી સ્કિનને એકદમ વ્હાઇટન કરે છે અને લાઇટન કરે છે અને જે પણ ડિસ્કલરેશન થયું હોય એને દૂર કરે છે. આ બે ચમચી ઓટ્સ છે. એ ઓટ્સ તમારી પાસે ન હોય તો જવનો લોટ છે, ઘઉંનો લોટ છે, તમે યુઝ કરી શકો છો, પણ આનાથી વધારે તમારી સ્કિન એકદમ ફાઇન એક્સફોલિએટ કરે છે એ તમારી. આ છે અડધી ચમચી જેવી મેં વાઇલ્ડ ટર્મરિક લીધી છે, જે આપણે પીઠીમાં ને એમાં યુઝ થાય ને એ છે. આ કસ્તુરી હલ્દી કહેવાય એને. આપણી રૂટીન તમારી પાસે આ ન હોય તો તમે આપણી રૂટીન હળદર, આ અમે અડધી ચમચી લીધી છે, પેલી તમારે એક ચપટી જ નાખવાની રહેશે, કેમ કે એ કલર છોડે છે. પછી આ બે ચમચી ચણાનો લોટ છે. ચણાના લોટનો તો આપણે જાણીએ જ છીએ કે દરેક પેકમાં આપણે યુઝ કરીએ છીએ અને આપણી સ્કિનને બધું એ આપણે રિપેર કરે છે, લાઇટન કરે છે અને વ્હાઇટન કરે છે. આ બધી વસ્તુ મળીને એક મેજિક ક્રિએટ કરે છે, જાદુ કરે છે, કે જેનાથી તમારે જે આ તડકામાં ગયા હોય કે બહાર કોઈ તમે સ્વિમિંગ પુલમાં ગયા હોય કે ક્યાંય પણ, તો ત્યાં જે તમને જે સનટેન થયું હોય ને, ડિટેન, એ આ ubtan છે એનો. પછી હવે આપણે આ બધી વસ્તુઓને મિક્સચર ગ્રાઇન્ડરમાં લઈને આપણે ગ્રાઇન્ડ કરી નાખશું. અહીંયા આપણે બધી વસ્તુને ગ્રાઇન્ડિંગ જારમાં લઈ લીધું છે. હવે એને આપણે એકદમ જેટલું બને એટલું બારીક પીસવાની કોશિશ કરવાની છે, એટલે આપણને બહુ સ્કીન ઉપર કેમ રેશિસ ન પડે અને આમ પણ જો કે બહુ સ્કીનમાં આપણે ઘસવાનું નથી.
આપણે એને ગ્રાઇન્ડ કરી લઈએ. આપણો ubtan પાવડર રેડી થઈ ગયો છે, ગ્રાઇન્ડ થઈ ગયું છે. જો તમને આમાં એવું લાગે કે હજી ઝીણું નથી થયું તો તમે એને ચાળી લેજો, પણ આમ તો એવી જરૂર નહીં પડે. હું ચાળતી નથી, કેમ કે એનો સ્ક્રબ તરીકે પણ યુઝ થાય ને આખા બોડી ઉપર, એટલે મેં ચાળ્યું જ નથી. બરાબર છે. હવે આપણે એને એક બોટલમાં, કન્ટેનરમાં ભરી લઈએ છીએ કાચના. અહીંયા આપણે ubtan પાવડરને ગ્લાસ જારમાં ભરી લીધું છે. હવે આ જે ગ્લાસ જાર છે એકદમ મેં ડ્રાય ને એવું જ લીધું છે, જરા પણ એમાં પાણીનો ભાગ ના રહેવો જોઈએ, નતર તમારો પાવડર જલ્દી લાંબો ટાઈમ નહીં ટકે. આ લગભગ તમે આ બોટલને તમે એમને એમ બંધ કરીને રાખો અને રોજ થોડું થોડું યુઝ કરો તો બી ત્રણથી ચાર મહિના જેટલું તમે આને નોર્મલ ટેમ્પરેચર ઉપર એને સાચવી શકો છો. અને હવે આને આપણે કેવી રીતના યુઝ કરવાનું એ હું તમને કહું. તો એમાં તમે આમાં લગભગ બે એક ચમચી જેવું તમે એક બાઉલમાં લઈ લેજો. તમારે જેટલું આખા બોડી પર લગાડવું હોય તો એ રીતના લેજો. અને એ લઈ અને પછી તમારે શું કરવાનું છે કે એમાં ગુલાબજળ છે, તમારી ડ્રાય સ્કીન હોય તો દૂધમાં, પછી તમે દહીંમાં કરી શકો છો. દહીં વધારે જો ડીટેન પેકને સરસ રીતે યુઝ કરો ને તો દહીંમાં કરવાનું. મારી સ્કીનમાં પિમ્પલ્સ ને બધું થતું હોય છે, ઓઇલી સ્કીન છે, એટલે હું આપણે આ જે rose water, rose infuser water છે ને, આ ઇન્ફ્યુઝ વોટર, એ હું યુઝ કરીશ. એટલે હું આ નથી કરતી હોઉં છું. તમે લોકો કાચું દૂધ છે, સાદું નોર્મલ આપણું દૂધ છે કે દહીં છે, એ કોઈમાં પણ તમે મિક્સ કરીને લગાડી શકો છો એને તમારી સ્કીન ઉપર. હવે આ ubtan રેડી થઈ ગયું છે. હવે તમારા બોડીના કોઈ પણ ભાગ ઉપર જ્યાં ટેનિંગ થઈ ગયું હોય ત્યાં તમે એને આવી રીતના લગાડી અને મસાજ કરજો, એકદમ સર્ક્યુલર મોશનમાં. અને બહુ ખરાબ રીતના એકદમ ઘસી ઘસીને નથી કરવાનું. ઘસશો એટલે તમને એવું થાય કે એની ટેનિંગ દૂર થાય એવું નથી, તમારી છાલ ઉતરી જશે આખી, એટલે એવું નથી કરવાનું. એકદમ ધીમે ધીમે તમારે એને મસાજ કરવાનું છે. અને ફૂલ બોડીમાં કે એમાં તમે જેવી રીતના જ્યાં તમને ટેનિંગ હોય અથવા તમને એમ એમને એમ પણ આનો યુઝ કરી શકશો ડેડ સ્કિન માટે પણ. તો એને લગભગ પાંચથી દસ મિનિટ જેવું આવું કરી તમે મસાજ કરી અને પછી તમે ઠંડા પાણીએથી વોશ કરી લેજો અને નાહી લેજો. આવી રીતના આનો યુઝ થશે. એ તમારી સ્કિનને એકદમ લાઇટન પણ કરશે અને એકદમ સરસ ગ્લો પણ આપશે. બરાબર છે. તમારી સામે જ મેં પાંચ મિનિટ કર્યું છે. હવે આ હાથમાં મેં કર્યું હતું ને આમાં નહોતું કર્યું, બરાબર છે. જો આ બેમાં ફરક જુઓ, આ થોડો પાંચ મિનિટમાં બી થોડો લાઇટન થઈ ગયું છે અને આનો કલર થોડો અલગ છે, તો એટલો ફરક પડે છે. એટલે તમે રોજ થોડું થોડું તમે યુઝ કરતા રહેજો અને આનો રોજ યુઝ કરજો. જ્યાં સુધી તમારું ટેનિંગ દૂર ન થાય ત્યાં સુધી તમે આને યુઝ કરતા રહેજો. ફ્રેન્ડ્સ, માર્કેટમાં ઘણા બધા ડીટેન પેક્સ અવેલેબલ છે, પણ હવે એની અંદર શું યુઝ થયું હોય આપણને નથી ખબર. અને આ પરફેક્ટ તમારી સામે જ મેં બધું બતાવ્યું છે, એકદમ હર્બલ છે અને કોઈ જ શરીરમાં ક્યાંય કોઈ સ્કીનમાં તમને નુકસાન નહીં કરે. એટલે આનો યુઝ કરજો, ખરેખર આનાથી બહુ જ ફરક પડે છે. એટલે તમે ધીમે ધીમે ઇવન આને તમે રૂટીન ubtan તરીકે પણ વીકમાં એક વખત, ટેનિંગ ના પણ થયું હોય ને તો પણ તમે વીકવાર એક વીકમાં એક વખત તમે સન્ડેના કે એમ આને ubtan તરીકે યુઝ કરો ને તો જેટલી પણ ડેડ સ્કિન હોય ને એ બધી જ રિમૂવ થાય છે. એટલે તમને આ બહુ જ સારી ઇફેક્ટ આપશે. ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.